ટીપટોપ કન્ડિશનમાં Maruti Suzuki Ertiga V X I optional car વેચવાની છે. કારનું મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Maruti Suzuki Ertiga કારની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. કાર વન ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર ટોપ મોડલ જોવા મળશે. ફૂલ વીમો કારમાં કારમાં રનિંગ જોવા મળશે અને કાર જેન્યુઅલ આડત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે. મિત્રો, કાર રનિંગ છે તો બસો પાંચસો કિલોમીટર તમે જોવા જાઓ ત્યારે ફેરફાર જોવા મળી શકે. કાર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે તે માટે. તો મિત્રો, કારમાં સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળશે, A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ડબલ એસી જોવા મળશે, seat cover, leather seat cover જોવા મળશે, બોડી લાઇન એક નંબર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે, કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન અને એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. ડુઅલ એસી સાથે કાર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે આ અર્ટિગા કારની કિંમત રાખેલી છે દસ દસ લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડું માન રહેશે તેવું માલિકનું કહેવું છે, ફેરફાર કરી આપશે કિંમતમાં. દસ લાખ અને અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો માલિક માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે ત્રેપન બેતાલીસ એક અઠ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. દસ લાખ અને અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો આ અર્ટિગા કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી કાર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું બે ત્રેપનવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.